હેલો મિત્રો, શેરબજારની વાતો. મિત્રો, શુક્રવારે બજારમાં જોરદાર ઘટાડો હતો અને શુક્રવારે ડાયો ફ્યુચર 200 પોઈન્ટ કમજોર હતો. શુક્રવારના બજારમાં એફઆઈઆઈએ જોરદાર વેચવાલી કરી છે અને લગભગ 5,000 કરોડ ઉપરની કેશમાં વેચવાલી કરી છે અને વેચવાલી કરી છે અને સાથે સાથે એફઆઈ વિદેશી રોકાણકારોને ખરીદીનો કોઈ મૂડ બજારમાં નથી અને એના કારણે બજાર કોઈ નવા સમાચાર ના આવે તો અત્યારે નેગેટિવ ઝોનમાં ચાલી રહ્યું છે. અને એનું એક કારણ છે કે ટેરિફનો ભય. હવે ટેરિફ કેટલી લાગશે અને શું લાગશે એની થોડીક વાત કરીએ તો યુરોપિયન યુનિયન એટલે કે EU અને મેક્સિકો ઉપર 30% ટેરિફ અમેરિકાએ લગાવી દીધી છે અને 1 ઓગસ્ટથી એ ટેરિફનો અમલ થશે. આ નવા સમાચાર છે. અને સોના ચોદીમાં આગ ઝરતી તેજી દેખાઈ ગઈ છે અને એમાં ચોદી એના હાઈ ઉપર પહોંચી ગઈ છે. સોનામાં તેજી છે, ચોદીમાં તેજી છે અને એ રીતે ચાલી રહ્યું છે બજારમાં. બજારમાં એક પછી એક નંબર કંપનીઓના આવી રહ્યા છે અને એના ઉપર પણ આંકડાઓની અસર બજાર ઉપર ખૂબ થાય છે. અને ટેરિફ બાબતની ભારત ઉપર શું ચર્ચા થાય છે, અમેરિકા તેના ઉપર કેટલી ટેરિફ લગાવે છે અને એ પણ હવે 2-3 દિવસમાં સ્પષ્ટ થઈ જશે એવું લાગી રહ્યું છે. હવે બીજી વાત કરીએ કે તમારા પોર્ટફોલિયોમાં જે કંપનીઓ છે અને એમાં લાર્જ કેપ, મિડ કેપ અને સ્મોલ કેપની કંપનીઓ છે એ તમે બધા સમજો છો, આપણે સતત એ વાત થતી હોય છે. પણ લાર્જ કેપ કંપનીઓ, મિડ કેપ કંપનીઓ અને સ્મોલ કેપ કંપનીઓ, કઈ કંપની તમારા પોર્ટફોલિયોમાં કેટલો ફાયદો કરાવશે એની થોડીક વાત કરીએ કે લાર્જ કેપ કંપનીઓ, બડી કંપનીઓ, મોટી કંપનીઓ જેનો ગ્રોથ ધીમો હોય છે. ધીમો એનું કારણ એ છે કે ગ્રોથ કંપનીનો નફો ખૂબ હોય છે, પરંતુ કંપની એટલી મોટી હોય છે, કંપની એટલા મોટા શેર બહાર પાડેલો હોય છે, એટલે એનો EPS ઓછો દેખાતો હોય છે. EPS વધારે દેખાતો હોય તો એમાં વધારો ઓછો થતો હોય છે. મિત્રો, અને એ કંપનીઓ હાથી જેવી કંપનીઓ કહેવાય. એ કંપનીઓ ચાલે ખરી, પણ દોડશે ઓછી. હવે એને બીજી રીતે સમજીએ કે કોઈ 10 લાખ કરોડનું માર્કેટ કેપવાળી કંપની હોય તો એની 20 લાખ કરોડ થતાં સમય લાગશે. પરંતુ જે નાની કંપની છે, સ્મોલ કેપ કંપની છે, એનું માર્કેટ કેપ 1000 કરોડ છે, તો એને 2000 કરોડ થતાં સમય નહીં લાગે, એ ઝડપી થઈ જશે. ધારો કે કોઈ કંપનીનું માર્કેટ કેપ 5000 કરોડ છે, મિડ કેપ કંપનીનું, તો એને 10,000 કરોડ થતાં થોડો ઓછો સમય લાગશે. જો એનો વિકાસ તેજ હશે, એનો ગ્રોથ સારો હશે, તો એ ઝડપથી 10,000 કરોડે પહોંચી જશે. શેરની કિંમતમાં પણ આવું થશે. જે સ્મોલ કેપની કંપનીઓ છે એમના શેરની કિંમતમાં પણ આવું થાય છે કે એનું માર્કેટ કેપ 5000 હોય તો 10,000 થાય, 20,000 થાય. એ રીતે શેરનો ભાવ 50 હોય, 100 થાય, 200 થાય, 400 થાય. આ રીતે તમારા શેરના ભાવ સ્મોલ કેપ કંપનીઓમાં ઝડપી વધી શકે છે. પરંતુ સ્મોલ કેપ કંપનીઓમાં ડર એ છે કે આ કંપનીઓ રિસ્કી કંપનીઓ છે. કેમ રિસ્કી છે? એનું કારણ છે કે આ કંપનીઓ જેટલી ઝડપીથી વધી શકે છે એટલી ઝડપથી ઘટી શકે છે, એનાથી ડબલ ઝડપી ઘટી શકે છે. મારા પોર્ટફોલિયોમાં હું વાત કરું કે સ્મોલ કેપની જે કંપનીઓ છે એ 500નો શેર 1000 થતાં વાર નહીં લાગતી અને 1000થી સીધો એ શેર 1-2 મહિનામાં ટૂંકા ગાળામાં સીધો 400 પણ આવી શકે છે. 60% ઘટાડો થઈ શકે. આવું કેમ થાય છે? એનું કારણ એ છે કે કંપની જે શરૂઆતના સ્ટેજમાં જે લોકોએ કંપની લીધી હોય, કોઈ કંપની તમે ધારો કે 300 કે 400 રૂપિયામાં કંપની ખરીદી અને એ કંપની 2 વર્ષ તમે હોલ્ડ કરી હોય અને કંપની સરળાટ 800 ઉપર પહોંચી જાય તો ત્યાં લોકોનું પ્રોફિટ બુકિંગ જોરદાર આવે છે. અને આવી દોડવાવાળી કંપનીઓમાં સટોડિયા અને મોટા સેલરો એમાં પ્રવેશ કરી નાખે અને એ કંપનીને ઉપર ભગાવી અને ઉપરથી સીધી કંપનીનું વેચાણ કરવા જોઈએ છે અને કંપની નીચે આવે છે અને નાના ઇન્વેસ્ટરો આવી કંપનીમાં ફસાઈ જાય છે. તો કરવું શું? એનું કારણ એક જ છે કે તમને થોડો ઘણો પ્રોફિટ થતો હોય તો એવી કંપનીઓમાં ગ્રોથ ન હોય, વિકાસ ન હોય, સારું સેક્ટર ના હોય, છતાં કંપની ખૂબ દોડી હોય તો એમાં પ્રોફિટ બુકિંગ કરી શકાય. તમારું વિઝન ભલે લાંબા ગાળાનું હોય, પણ તમે એ કંપનીમાં પ્રોફિટ બુકિંગ કરો. પરંતુ ગ્રોથ સાથે દોડવાવાળી કંપની, એનો નફો વધતો હોય, એનું વેચાણ વધતું હોય અને કંપની દોડતી હોય તો એ કંપનીને તમે હોલ્ડ કરી શકો. અને ખાસ મારે વાત એ કરવી છે કે જે કંપનીના તમે શેર ધીમે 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 એકઠા કર્યા હોય, તમે 1000, 2000, તમારી શક્તિ મુજબ 3000 આવી ક્વોન્ટિટી ભેગી કરી હોય નાની કંપનીની, અને પછી તમને એમાં નફો થતો હોય અને તમે એ 3000 કે 2000 કે 5000 શેર વેચી મારો, નફાથી વેચી મારો, સારા નફાથી પ્રોફિટથી વેચી મારો, પરંતુ પાછા એ કંપનીમાં તમે એ શેર લઈ શકતા નથી. અમારો અનુભવ છે. તમારો અનુભવ ગમે તેવો હોય, તમને એમ થાય કે હવે આપણે ઘટશે, 30% કે 40% આ કંપની ઘટવાની છે અને ઘટ્યા પછી આપણે લઈ લઈશું, તો એ શક્ય થતું નથી. એનું કારણ છે કે એ પૈસા તમે એ સમયમાં કોં તો વાપરી નાખો છો, કોં તો બીજી કંપનીમાં રોકાણ કરી દો છો અને પછી તમારું માનસ ડાયવર્ટ થઈ જાય છે બીજી કંપનીમાં. પરંતુ જ્યારે એ કંપની તમે જે વેચી હોય એનાથી બે ગણી કે ત્રણ ગણી થાય ત્યાં તમારી નજર પડે છે કે ઓહો, આ કંપની તો મારા પાસે હતી અને આ ભાવે મારા પાસે પડ્યો હતો અને આ ભાવે તો મેં એને નફો લઈને વેચી મારી હતી. જો આજ મેં રાખી હોત તો મારા પૈસા 20 ગણા હોત. આવું પણ જોવા મળે છે. એટલે જે કંપની ગ્રોથ કરતી હોય છે, જે કંપની નફો કરતી હોય છે, એવરેજ તમારો વાર્ષિક 20%નો ગ્રોથ કરતી કંપની પ્રોફિટમાં અને નફા, વેચાણમાં અને નફામાં 20% કે 25% ગ્રોથ હોય સતત 3-4 વર્ષ, એવી કંપની ના વેચવી, એવી કંપની હોલ્ડ કરવી. મિત્રો, ખાસ વાત એ છે, મારા આ બધું હું વિચારું છું. જુઓ, આ બધા મારા વિચારો છે. મારા વિચારો તમારે અપનાવવા ન અપનાવવા એ તમારી મરજી છે. પણ મારા વિડીયોમાં જે હું વાતો કરું છું, જે હું સમજુ છું એ વાતો કરું છું, એ તમારા સામે મૂકું છું. હવે એમાં તમારી સમજણ ને મારી સમજણમાં ફારફેર હોય, મારા કરતાં તમે જુદી રીતે વિચારતા હો મિત્રો, તો એ પ્રમાણે તમે પણ સાચા હોઈ શકો છો. અમુક મોરચે હું પણ ખોટો સાબિત થતો હોઉં છું.
આ બધું શેર બજારમાં ચાલવાનું છે. પરંતુ મારું એવું કહેવાનું છે કે તમે 3થી 4 વર્ષના ઓકળા કંપનીના જુઓ અને સરેરાશ 20થી 25 ટકાનો ગ્રોથ શેર અને નફામાં હોય તો એવી કંપની તમે હોલ્ડ કરી શકો છો 2, 5, 5, 7 વર્ષ માટે. આવું મારું માનવું છે. Thank you, આભાર.